જય માતાજી, જય મા મોગલ. તો આજે મમ્મી પપ્પાની બહાર ગયા છે ને, એટલે આજે ઘેરે બનાવવાનું છે જે કાંઈ બનાવવાનું છે. તો એમાં ભાઈ કે આપને કઈ શાક રોટલી ને એવું કઈ આવડતું નથી, આપણે મેગી બનાવી નાખીએ. જો વી વાળી મેગી લઈ આવ્યા છે ને બે મેગી બનાવી નાખી. હા, હાલો ભાઈ, કરજો ચાલુ મેગી રેસીપી. બધાને આમ તો આવડતી હોય તો એ બનાવી સ્પેશિયલ. આ નવરા છે તો મેં કીધું તમને ખબર પડે કેમ મેગી બને. કાંઈ હું ભાઈ હું શું જોઈએ? હાલો ભાઈ, એ શરૂઆત કરી દીધી. હેમાંગભાઈ જો આજ વાળ બાળ કટિંગ કરીને આવ્યા છે, એકદમ હીરો જેવા લાગે છે.
પાક કેમ કરવાનું છે?
નાખશું ઇફેક્ટ. મેગી તો આમ તો મને ખાલી જોતા જ એવું લાગે છે કે નહીં.
ખાઈ જાઓ.
ક્યાં કઈ હેમાંગભાઈ વાળ?
ધારી રીતના.
એમાં દાંત છે ને, હવે ધારી તો સારું જ છે. ન્યાય ક્યાં વાળંદ પાય કે નામ શું હતું વાળંદનું?
નામ ને નામ નહીં લૂંગા, વરના वो વાળંદ બદનામ હો જાય.
કેમ, પિન્ટુભાઈ નામ છે ને ભાઈનું? લાગ્યું જેવું યા સરસ, આ સરસ વાળ પિન્ટુભાઈ જ કપી શકે. જોરદાર વાળ કપા છે એમ.
હાથ નો
હું બોલો છો? આ ડુંગળીમાં શું કામ એમ કટિંગ કરવાની?
ડુંગળી આમાં નાખવી પડે.
કેમ? એ તો કેવી થઈ ને તો ડુંગળી?
આમાં નાખવાની, ડુંગળી બહાર નાખવાની.
હા, એમ તો હું સુધારી નાખે. મેં કીધું આમાં નાખવાની છે ડાયરેક્ટ.
નહીં નહીં, ફટાફટ સુધારે.
ફાઇનલી હેમાંગભાઈ મેગી બનાવી લીધી છે. હવે તો જરીક એવું રહ્યું છે. મને જ બહુ ભૂખ લાગી છે. આપણે તો ખાઈ જ લેવું છે. હેમાંગભાઈ, તમને કેટલીક લાગી છે?
ખાઈ જ લેવાનું ને.
જોઈને જ આમ સ્વાદ આવે છે, આમ આમ અંદરથી આમ જોરદાર છે.
બની ગઈ.
પાછા વાસણ આપણે જ ધોવાના છે, એટલે બહુ આપણે બગાડવા નથી. જો હેમાંગભાઈ માથે ડુંગળી નાખી દે.
વાહ વાહ, ડુંગળી ની તો.
થોડીક મોટી દર્શક મિત્રો સુધારણી છે, પણ કાંઈ વાંધો નહીં. ડુંગળી વાળી મેગી દર્શક મિત્રો, ડુંગળી વાળી. વાહ હેમાંગભાઈ. એમ તો એ ગાંઠિયાનું શાક, પાપડ ને બધું એમ તો તૈયાર જ છે, રાંધીને ગયા જ છે, પણ આ તો અમને એમ એક્સ્ટ્રા એમ એક્સ્ટ્રા મન છું ખાવાનું. કાંઈ હેમાંગભાઈ? જો મેગી જોવો તમે.
ટેંગ.